સુરત પી.સી.બી.ને મળી મોટી સફળતા. લીંબાયત વૃન્દાવન નગરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વેપલો ઝડપાયો. અલગ અલગ કંપનીના તેર ગેસના બાટલા જપ્ત કરાયા. ગેસ રીફીલિંગ નળી, વજન કાંટો, ગેસ ભરવાનો વાલ્વ સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. કનૈયા ગેસ રીપેરીંગ દુકાનની આડમાં ચાલતો હતો ગેરકાયદેસર વેપલો. આરોપી રવિન્દ્ર યાદવની ધરપકડ કરાઈ. અલગ અલગ કંપનીના ગેસની બોટલો રિફિલિંગ કરી વેપાર કરવામાં આવતો હતો.